ફૂડ નો રૂઆબ સુસ્તીમયન આખી જે વસ્તુ છે ને આ બહુ જબરજસ્ત બનાવી શકે ઓ ટેકનિકલ બહુ મજા આવે આપણું પાયામાં પારસ નું આપણે આમાં માઇકોરાઇઝા કયું વાપર્યું માઇકોરાઇઝા આપણું પારસ નું વાપરી તો એના પછી બ્રહ્મ કાર્બન પછી બ્રહ્મ અમૃત ઓકે એ આપણ ડ્રીપમાં આપ્યું બ્રહ્મ કાર્બન અને બ્રહ્મ અમૃત છોટ્યું બરાબર છે બરાબર લગભગ ત્રીસ દિવસના બટાકા થયા હિન્દ છોટી અને આપડું આ બટાકાનું વાવેતર બધા કરતા આપણે નથી કરેલું ટ્રીટમેન્ટ એ બીજા જે હા એટલે એમાં ટ્રીટમેન્ટ એ કરેલી નથી આ ખેતર આપણું આ ખેતર આપણું પેલું પાછળ વાળું વારું આપડું ટ્રીટમેન્ટ આપણે કરેલી નથી બરાબર એમને ટૂંક ગણો ને એમની જે કોઈ ટ્રીટમેન્ટ હશે પોતાની એ કરેલી છે જેના કારણે જે આ કોકડા દેખાય હા જેના કારણે જો એ કોકરવાડ બી છે કોકરવાડનો છોડની જે આતારથી વાયરસની પણ અમસર છે આપણું છોડ તો દવા આ જે બ્રહ્મ અમૃત બ્રહ્મ કાર્બનના કારણે જયેશભાઈ હું તીખ પર છે એનામાં રેઝિનેટ પાવર સોલિડ આવ્યું બનો તો એકદમ એકદમ ક્લીન એકદમ સુકારો આવે આ માયકોરાઇઝા આપ્યું અને આપણો માયકોરાઇઝા આવ્યું

એફસી ઇલેવન છે થ્રી છે એચવાય એસ એમ પણ આ સાલ માટે તમારા ત્યાંથી આવેલ માઇકોરાઈઝા અમે પાયામાં આપેલું છે બરાબર અને એના પછી લગભગ પાંત્રીસ થી ચાલીસ દિવસના આમાં કાર્બન ચડાય નીચે આપ્યું ડ્રીપ દ્વારા બરાબર બેરલથી ડ્રીપ દ્વારા નીચે ડ્રીપ ઇરીગેશન સિસ્ટમ મગ્યું અને એના પછી આપણે જયારે સ્પ્રેનો સમયથી ચાલીસ દિવસે ત્યારે બ્રહ્મ અમૃત આપી ઓકે અમૃત અને બ્રહ્મ કાર્બન આપ્યા પછી તો બટાકાનો આખો રૂઆબ એની ગ્રીનરી એની ડોડી એનો ગ્લોઝ એકદમ અફલાતુને એમ પ્લસ રોગ પ્રતિકારક શક્તિમાં પણ સોલિડ વધારો હા એ તો આ દેખાઈ જાય બિલકુલ શેઢ જ છે આખો આ વિડીયો તમે લો એની દાંડી જુદી જ વસ્તુ પેલી થશે એમ એની દાંડી આખી જ જઈશ ભાઈ તમે આ લો આખો સુપર ના આખી એની મજબૂતાઈ કનક્રિશી નો ફંગીશન નો અંકો જેબ લીધું હતું અને બીજી વખત સ્પ્રે માં આપડી હેક જાકોના લીધી છે હા એ પણ બિલકુલ ઓછા ખર્ચવાળી વાળી જેથી કઈ જરૂર નથી તો ખર્ચ ઘટ્યો હા એટલે એડવાન્સ પ્રી એડવાન્સ માં આપડે આપેલું છે કારણ કે આપડે પેલા થી ઘણો રિઝલ્ટ સારું હતું બરાબર છે એ તો એકદમ હા જરૂર એકદમ મોટા હજુ તો દિવસ નથી ને પૂરતા એટલે દિવસો પૂરતા થશે પછી તો ઓર પાછી આની સાઈઝ વાઈઝ બધી મોટી થઈ જશે આ અને એના ટ્યુમર બીજું કેટલા મસે કસાઈડા સાઈડા એક બે ત્રણ ચાર પાંચ છ સાત હજુ આ બાજુ અસી પાસે આ ટ્યુમર તો આ ચાલુ જ છે જયેશભાઈ જો આ તૂટ્યો એક આ ચાલુ છે આ ટ્યુમર ચાલુ છે હમ હમ પણ આ દવાથી હજુ એટલો ફેરે છે એમ આ એક તૂટ્યું આ બાજુ પણ આ રહેજુઓ હમ ઓકે મુકેશ તમારો ખૂબ ખૂબ આભાર અમારી કંપનીની દવા વાપરવા બદલ અને તમે માહિતી આપવા બદલ ના ના